નમસ્કાર મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારતના દક્ષિણમાં ફરી એકવાર દરિયામાં વાવાઝોડાએ આકાર લીધો છે. આ વાવાઝોડું તમિલનાડુના દરિયા કિનારા તરફ આગળ વધી રહ્યું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ફેંગલ નામનું આ વાવાઝોડું ત્રીસ નવેમ્બર સુધીમાં કિનારે અથડાઈ શકે છે. આ સંભાવનાને જોતા ભારતીય નૌસેનાએ બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. વાવાઝોડું ફેંગલ ત્રીસ નવેમ્બર સુધીમાં તમિલનાડુ, પુડુચેરીના દરિયાકાંઠે પહોંચવાની સંભાવનાઓ છે. ત્યારે બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમમાં ડીપ ડિપ્રેશન તરીકે શરૂ થયેલું આ તોફાન ઉત્તર ઉત્તર પશ્ચિમ તમિલનાડુ તરફ આગળ વધી રહ્યું છે. ચેન્નાઈના પ્રાદેશિક હવામાન કેન્દ્રના જણાવ્યા પ્રમાણે સિસ્ટમ બાર કલાકમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાશે, જેને કારણે વ્યાપક વરસાદ અને તેજ પવન ફૂંકાઈ શકે છે. વાવાઝોડાને પગલે અઠ્યાવીસ નવેમ્બરે કાંચીપુરમ, ચેટ્ટપટ્ટુ, વિલ્લુપુરમ, કડલોર આ જિલ્લાઓ સહિત પોંડિચેરીમાં પણ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. તો નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને ખસેડાઈ રહ્યા હતા. વાવાઝોડાને પગલે કડલોર જિલ્લામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો હતો. દરિયાકાંઠાના વિસ્તારોમાં દસ ફૂટથી ઊંચા મોજા ઉછળ્યા હતા. મિત્રો, વાવાઝોડાની ગંભીરતાને જોતા ભારતીય નૌસેનાએ ડાઇવિંગ યુનિટ અને હેલિકોપ્ટર તૈનાત કર્યા હતા. અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક કાર્ય કાર્યવાહી કરવા માટે રાહત ટીમો તૈનાત કરાઈ છે. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી સાબિત થવાના છે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ભાઈઓએ ઈ કેવાયસી કરાવવું હવે ફરજિયાત બની ગયું છે. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો ખેડૂતો તેને ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરાવી શકે છે. તો તમારા માટે કેટલીક બાબતો જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે, જે ત્રણ હપ્તામાં બે બે હજાર બે બે હજારના રૂપિયામાં હપ્તાનો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતે ઈ કેવાયસી કરાવવું હવે ફરજિયાત બની ગયું છે. જો તે નહીં કરાવે તો તેને આ યોજનાનો લાભ નહીં મળે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે પીએમ કિસાન યોજના હેઠળ ઓગણીસમો હપ્તો જાન્યુઆરી મહિનામાં જાહેર કરવામાં આવી શકે છે.
ઈ કેવાયસી વિના ખેડૂતોને યોજનાનો આગામી એટલે કે ઓગણીસમા હપ્તાનો લાભ નહીં મળે, તેથી તેઓએ આ કામ તાત્કાલિક પૂર્ણ કરવું જોઈએ. મિત્રો, ઓફલાઈન ઈ કેવાયસી માટે ખેડૂતોએ તેમના નજીકના સીએસસી કેન્દ્ર એટલે કે કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત લેવી જોઈએ. ત્યાં તમારું આધાર કાર્ડ અને બાયોમેટ્રિક વિગતો રજીસ્ટર કરો. તમારું ઈ કેવાયસી સીએસસી કેન્દ્ર ઉપર સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ઝારખંડ મુક્તિ મોરચાની આગેવાની હેઠળના ઇન્ડિયા બ્લોકને ઝારખંડ વિધાનસભાની ચૂંટણીમાં મોટી જીત મળી છે. મિત્રો, ચૂંટણીના પરિણામો આવ્યાને પાંચ દિવસ થઈ ગયા છે અને ઝારખંડને હવે નવી સરકાર મળી છે. રાજ્યપાલ સંતોષ ગંગવારે હેમંત સોરેનને ઝારખંડના મુખ્યમંત્રી તરીકે નિયુક્ત કર્યા છે. હેમંત સોરેને રાંચીના મોરહાબાદી ગ્રાઉન્ડ ખાતે આયોજિત ભવ્ય કાર્યક્રમમાં ઝારખંડમાં ચૌદમા મુખ્યમંત્રી પદ તરીકે અને ગુપ્તતાના શપથ લીધા હતા. મિત્રો, રાજ્યપાલ સંતોષ ગંગવારે હેમંત સોરેનને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. હેમંત ચોથી વખત ઝારખંડના મુખ્યમંત્રી બન્યા છે. મુખ્યમંત્રીની સાથે છ થી આઠ મંત્રીઓ પણ શપથ લેશે તેવી ચર્ચાઓ હતી, પરંતુ તેમ થયું નથી. મિત્રો, રાંચીના મોરહાબાદી મેદાનમાં સીએમ સાથે કોઈ મંત્રીએ શપથ લીધા. મિત્રો, હેમંતના શપથ ગ્રહણ સમારોહમાં તેમના પિતા અને ત્રણ વખતના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેન પણ હાજર હતા. હેમંત સરકારની શપથવિધિમાં ઇન્ડિયા બ્લોકના નેતાઓ પણ પહોંચ્યા અને પોતાની તાકાત બતાવી. કોંગ્રેસ અધ્યક્ષ એવા મલ્લિકાર્જુન ખડગે, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી, બિહાર વિધાનસભામાં વિપક્ષના નેતા તેજસ્વી યાદવ, યુપીના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવ પણ હાજર હતા. ઉલ્લેખનીય છે કે તાજેતરના ચૂંટણી પરિણામોમાં ઝારખંડ મુક્તિ મોરચાને એક્યાસીમાંથી ચોત્રીસ અને કોંગ્રેસને માત્ર સોળ બેઠકો મળી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ન્યૂઝીલેન્ડના વડાપ્રધાન એવા ક્રિસ્ટોફર લક્સનની કારને વેલિંગ્ટનમાં અકસ્માત નડ્યો છે. જણાવવામાં આવી રહ્યું છે કે તેમની કાર પોલીસ કર્મીઓની કાર સાથે અથડાઈ હતી. જ્યારે અકસ્માત થયો ત્યારે કારની અંદર વડાપ્રધાન લક્સન પણ હાજર હતા. મળતી માહિતી પ્રમાણે પીએમ લક્સન અને નાણામંત્રી નિકોલા વિલિસ સરકારી લિમોઝિન કારમાં મુસાફરી કરી રહ્યા હતા, પરંતુ પોલીસની કાર પાછળથી તેમની કાર અથડાઈ હતી, જેને કારણે લિમોઝિનના પાછળના ભાગને નુકસાન થયું હતું. અધિકારીઓએ ગુરુવારે આ માહિતી આપી હતી. ન્યૂઝીલેન્ડની રાજધાની એવા વેલિંગ્ટનના મુખ્ય એરપોર્ટ રોડ ઉપર બુધવારે બપોરે અકસ્માત સર્જાયો હતો, જ્યાં સંસદ આવેલી છે. જોકે અધિકારીઓના જણાવ્યા પ્રમાણે પીએમ લક્સનનો આબાદ બચાવ થયો હતો, કારણ કે આ અકસ્માત નજીવો હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. આ ઘટનામાં કોઈને ઈજા થઈ નથી. પોલીસે અથડામણની તપાસ શરૂ કરી છે. ન્યૂઝીલેન્ડનું ગૃહ મંત્રાલય સત્તાવાર વાહનોનું સંચાલન કરે છે. ગૃહ મંત્રાલયે જણાવ્યું કે આ ઘટનામાં લિમોઝિન કારના પાછળના ભાગને નુકસાન થયું છે. આ અચાનક કાર અકસ્માતથી વડાપ્રધાન પણ ચોંકી ગયા છે. પીએમ લક્સનને ગુરુવારે ઓકલેન્ડમાં પત્રકારોએ જણાવ્યું હતું કે અકસ્માત થોડો આઘાતજનક હતો.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ફરી એકવાર ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, જમ્મુ કાશ્મીરની ધરતી એકવાર ફરી એકવાર જોરદાર ભૂકંપના ઝટકાથી હચમચી ગઈ હતી. આ ભૂકંપની તીવ્રતા રિએક્ટર સ્કેલ ઉપર પાંચ માપવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે ભૂકંપનું કેન્દ્રબિંદુ અફઘાનિસ્તાન તાજિકિસ્તાન સરહદી વિસ્તારમાં હતું. ભૂકંપના આંચકા આંચકા સાંજે ચારને ઓગણીસ કલાકે અનુભવાયા હતા, જે ગઈકાલે અનુભવાયા હતા. ભૂકંપ આવતા જ લોકોમાં ગભરાટ ફેલાયો હતો અને લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. લેટેસ્ટ માહિતી પ્રાપ્ત થાય ત્યાં સુધી ભૂકંપને કારણે કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી. મિત્રો, ગુરુવાર એટલે કે અઠ્યાવીસ નવેમ્બરના રોજ બપોરે જમ્મુ અને કાશ્મીરના કેટલાક ભાગોમાં હળવો ભૂકંપના આંચકા અનુભવાયા હતા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ જણાવ્યું કે અફઘાનિસ્તાનમાં પાંચ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. હિમાલયના વિવિધ ભાગોમાં સાંજે લગભગ ચારને ઓગણીસ વાગ્યે હળવો આંચકો અનુભવાયો હતો. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપનું કેન્દ્ર અફઘાનિસ્તાન તાજિકિસ્તાન સરહદી વિસ્તારમાં હતું. આ પહેલાં મંગળવારે મોડી રાત્રે પણ જાપાનના ઉત્તર મધ્ય વિસ્તારોમાં નોટોમાં જોરદાર ભૂકંપ આવ્યો હતો. જાપાન હજુ પણ આ વર્ષની શરૂઆતમાં આવેલા ઘાતક ભૂકંપમાંથી બહાર આવી રહ્યું છે. નોટો દ્વીપકલ્પના પશ્ચિમ કિનારે દસ કિલોમીટર છ પોઈન્ટ બે માઇલની ઊંડાઈએ છ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. યુએસજીએસે તેની તીવ્રતા છ પોઈન્ટ એક તરીકે જાહેર કરી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે તેનાથી સૌ કોઈ વાકેફ છે. ઇસ્કોનના વડા ચિન્મય દાસની ધરપકડ કરવામાં આવી છે. તેઓની જામીન અરજી બાંગ્લાદેશની કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી હતી. વિદેશ મંત્રાલયે બાંગ્લાદેશના આવા વર્તનને લઈને કડક શબ્દોમાં નિંદા કરી હતી. ત્યારે હવે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીએ આ મામલે પોતાનું મૌન તોડ્યું છે. તેમણે આ મામલે મોદી સરકારને સમર્થન આપવાની જાહેરાત કરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું કે અમે નથી ઈચ્છતા કે કોઈપણ ધર્મના લોકોને નુકસાન થાય. મેં કોલકાતા સ્થિત ઇસ્કોન સાથે પણ વાત કરી છે. જોકે આ બીજા દેશની વાત છે, તેથી કેન્દ્ર સરકારે જરૂરી પગલાં લેવા જોઈએ. અમે આ મામલે મોદી સરકારને સંપૂર્ણ સમર્થન આપીશું. મમતા બેનર્જી પહેલાં તેમની પાર્ટીના ઘણા નેતાઓએ બાંગ્લાદેશ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી હતી. ટીએમસીના નેતા એવા અભિષેક બેનર્જી અને વરિષ્ઠ નેતા એવા સોગત રોયે પણ કેન્દ્ર સરકારને પગલાં લેવાની અપીલ કરી હતી. અભિષેક બેનર્જીએ કહ્યું કે બાંગ્લાદેશમાં જે પણ થઈ રહ્યું છે તે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. કેન્દ્ર સરકારે પગલાં લેવા જોઈએ. આ તરફ કેન્દ્રીય મંત્રી એવા ગિરિરાજ સિંહે બાંગ્લાદેશ હિંસાની ટીકા કરી હતી અને સંયુક્ત રાષ્ટ્રના હસ્તક્ષેપની માંગ કરી હતી. તેમણે કહ્યું કે હિન્દુઓ પર હુમલો અને ધર્મગુરુની ધરપકડ અત્યંત શરમજનક છે. વિપક્ષ આ મુદ્દાને સંપૂર્ણપણે નજરઅંદાજ કરી રહ્યો છે. તમને જણાવી દઈએ કે સોમવારે સવારે બાંગ્લાદેશ પોલીસે ઇસ્કોનના વડા એવા શ્રી ચિન્મય કૃષ્ણદાસની ઢાકા એરપોર્ટ પરથી ધરપકડ કરી હતી. તેમની સામે દેશદ્રોહના આરોપો દાખલ કરવામાં આવ્યા છે.
વિદેશ મંત્રાલયે પણ ઔપચારિક નિવેદન જારી કરીને આ ધરપકડની ટીકા કરી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને પૂર્વ મુખ્યમંત્રી એવા અરવિંદ કેજરીવાલે ગઈકાલે એક મહત્વપૂર્ણ મુદ્દા ઉપર પત્રકાર પરિષદ યોજી હતી. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કેજરીવાલે દિલ્હીમાં વધી રહેલી હિંસાની ઘટનાઓને લઈને ગૃહમંત્રી અમિત શાહ ઉપર જોરદાર નિશાન સાધ્યું હતું. કેજરીવાલે કહ્યું કે આજે રાજધાનીની સ્થિતિ ખૂબ જ ખરાબ છે અને દરરોજ હત્યા, ખંડણી, લૂંટ જેવી ઘટનાઓ સામે આવી રહી છે. દિલ્હીમાં બધે રક્તપાત થઈ રહ્યો છે. તેમણે કહ્યું કે દિલ્હીમાં સ્થિતિ એટલી ખરાબ છે કે દરેક જગ્યાએ રક્તપાત છે. તેમણે કહ્યું કે દિલ્હીના લોકો આતંકમાં જીવી રહ્યા છે, પોલીસ કર્મીઓ પણ સુરક્ષિત નથી. કેજરીવાલે વધુમાં જણાવ્યું કે સામાન્ય માણસની વાત તો છોડો, દિલ્હીમાં પોલીસ કર્મીઓ પણ સુરક્ષિત નથી. દિલ્હીમાં મહિલા કોન્સ્ટેબલની ચાકુ મારીને હત્યા કરવામાં આવી હતી. કેજરીવાલે અલગ અલગ તારીખોની ઘટનાઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. તેમણે કહ્યું કે ગૃહમંત્રી અમિત શાહના ઘરથી થોડે દૂર શરમજનક ઘટનાઓ બની રહી છે, પરંતુ તેમ છતાં આ લોકો મૌન સેવી રહ્યા છે. કહેવામાં આવ્યું હતું કે બાર સપ્ટેમ્બરે અમિત શાહના ઘરથી માત્ર બાર કિલોમીટર દૂર એક બાળકીનું અપહરણ કરીને બળાત્કાર કરવામાં આવ્યો હતો. આવી અનેક ઘટનાઓ બની છે. તેમણે અમિત શાહને પૂછ્યું કે આવી સ્થિતિમાં દિલ્હીના લોકોએ ક્યાં જવું જોઈએ? આ દરમિયાન કેજરીવાલે એક પોસ્ટર પણ બતાવ્યું, જેમાં અમિત શાહના ઘરથી થોડાક કિલોમીટર દૂર બનેલી ઘટનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પોસ્ટર તારીખ પ્રમાણે ઘટનાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. આગામી વિધાનસભાની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ ભાજપને ઘેરવા માટે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. કેજરીવાલે હવે દિલ્હીમાં વધી રહેલા ગુનાખોરીને મુદ્દો બનાવ્યો છે.